નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળામાં. તો મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનના પ્રકરણ નંબર સાતનું મિત્રો સ્વાધ્યાયનું પ્રાણીઓ અને વનસ્પતિમાં વહનના સ્વાધ્યાયનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો મિત્રો ધોરણ સાતના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર એક છે મિત્રો, કોલમ એકમાં આપેલ વિગતોને કોલમ બે સાથે સરખામણીમાં જોડો. તો મિત્રો, અહીંયા તમે દેખી શકો છો કે અહીંયા કોલમો તમને આપી દીધી છે કે પર્ણરંધ્ર, તો પર્ણરંધ્રમાં મિત્રો આવશે બાષ્પોત્સર્જન. શું આવશે? બાષ્પોત્સર્જન. ત્યારબાદ જલવાહક પેશી, તો જલવાહક પેશીમાં મિત્રો આવશે પાણીનું વહન આવશે. મૂળરોમ, તો મૂળરોમમાં આવશે મિત્રો પાણીનું શોષણ અને અન્નવાહકમાં આવશે મિત્રો ખોરાકનું વહન. ત્યારબાદ મિત્રો ખાલી જગ્યાઓ પૂરો. પ્રશ્ન નંબર એક છે મિત્રો, પ્રશ્ન નંબર એક છે કે હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો બધા ભાગો દ્વારા ધમનીઓ દ્વારા વહન પામે છે. ધમનીઓ, શું હશે મિત્રો? ધમનીઓ. હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોનું હાજર રહેલા હોય છે રક્તકણો, એટલે મિત્રો આરબીસી, રક્તકણો એટલે કે આરબીસી. ત્યારે મિત્રો આપણે દેખી શકીએ છીએ. આગળ વધીએ તો મિત્રો થોડા આગળ વધીએ આપણે, એટલે આપણે થોડા રંગ પરિવર્તન કરી લઈએ. પિંક કરી દઈએ, બરાબર છે મિત્રો, અથવા બ્લેક કરી દઈએ. તો મિત્રો પ્રશ્ન નંબર ત્રણ છે ધમની અને શિરાએ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલી હોય છે. તો મિત્રો આવશે રુધિર કેશિકાઓ. શું આવશે મિત્રો? જવાબ છે રુધિર કેશિકાઓ. પ્રશ્ન નંબર ચાર છે, હૃદયનું તાલબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે. તો ધબકારા કહેવાય છે. શું આવશે? ધબકારા. મનુષ્યમાં મુખ્ય ઉત્સર્જન ઉત્પાદન ખાલી જગ્યા છે. તો મિત્રો શું આવશે? યુરિયા. શું આવશે? યુરિયા. થોડા મિત્રો આગળ વધીએ. પ્રશ્ન નંબર છ છે મિત્રો, જે તમે દેખી શકો છો. પ્રશ્ન નંબર છ છે કે પરસેવો પરસેવો પાણી અને ખાલી જગ્યા હોય છે. તો મેં પાણીને ક્ષાર હોય છે. શું હોય છે? પાણી અને ક્ષાર. પ્રશ્ન નંબર સાત છે મિત્રો, કિડની કચરાના પદાર્થોને પ્રવાહી સ્વરૂપમાં દૂર કરે છે, જેને મિત્રો ખાલી જગ્યા કહેવાય છે. તો શું કહેવાય મિત્રો? મૂત્રપિંડ કહેવાય. શું કહેવાય? મૂત્રપિંડ કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર આઠ છે, ખાલી જગ્યા દ્વારા થતા સક્શન પુલને કારણે વૃક્ષોમાં પાણી ખૂબ ઊંચાઈએ પહોંચે છે. તો શું આવશે? બાષ્પોત્સર્જન. શું આવશે? બાષ્પોત્સર્જન. સાચો વિકલ્પ પસંદ કરો. મિત્રો અહીંયા તમારે ચાર ઓપ્શન આપેલા હોય છે, એની અંદરથી આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો હોય છે. તો પ્રશ્ન નંબર એક છે કે વનસ્પતિ વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન થાય છે. તો મિત્રો જલવાહક પેશી. ચાર ઓપ્શનમાં છે, એમાં ઓપ્શન નંબર એ તમારો સાચો છે, જલવાહક પેશી. ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર બે છે મિત્રો, જે તમારી સમક્ષ છે કે વનસ્પતિને વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. તો મિત્રો પંખા નીચે, ઓપ્શન નંબર તમારો સી સાચો રહેશે. ઓપ્શન નંબર છે પંખાના નીચે. ત્યારબાદ મિત્રો આપણે થોડા આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર છે, શું પ્રશ્ન નંબર સાત છે, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો નીચે મુજબ છે. તે છોડના તાપમાને તાપમાનને ઘટાડવામાં મદદ કરે છે. આમ છોડને ગરમીથી ગરમીની ઈજાથી અટકાવે છે. બાષ્પોત્સર્જન પાણીને ઉપર તરફ ખેંચવામાં મદદ કરે છે, જે ઊંચા છોડમાં પાણીની અપૂર્તિને દૂર કરવામાં મદદ કરે છે. બાષ્પોત્સર્જનથી છોડને ઠંડક અને પણ પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન હોય તો છોડને ઠંડક પણ પ્રાપ્ત થઈ શકે છે. અને બાષ્પોત્સર્જન દ્વારા વનસ્પતિઓ જમીનમાંથી ઉપયોગી ખાનિજ ખનિજ ક્ષારો શોષણ કરતી હોય છે. મિત્રો, હવે આપણે દેખી શકીએ છીએ રુધિર. તો રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. તો જુદા જુદા ઘટકો છે, રક્તકણો છે, શ્વેતકણો, ત્રાકકણો અને રુધિરરસ એટલે કે પ્લાઝમા. આ ચાર સ્વરૂપે રુધિર હોય છે, બરાબર છે. રક્તકણો મિત્રો લાલ રંગના હોય છે, શ્વેતકણો છે, ત્રાકકણો છે, જે આપણા શરીરમાં આરબીસી છે, ડબલ્યુબીસી છે, ત્રાકકણો છે, બધા રુધિરરસ છે, પ્લાઝમા સ્વરૂપે બધું આપણા શરીરમાં રુધિરના જુદા જુદા ઘટકો કહી શકાય છે. પ્રશ્ન નંબર નવ તમારી સમક્ષ છે મિત્રો, કે શા માટે શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત હોય છે? બધા જ ભાગોને રુધિરની શા માટે જરૂરિયાત હોય છે? તો મિત્રો, રક્ત આપણા શરીરમાં પરિવહન પ્રણાલીનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને આપણને નીચેના કારણો કારણોસર લોહીની જરૂર છે. આપણા શરીરમાં તમામ ભાગોમાં ઓક્સિજનના પરિવહન માટે પણ જરૂર હોય છે. આપણા શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવા માટે પણ જરૂરી હોય છે. ગરમીના નિકાલ માટે આમ શરીરના તાપમાનના નિયમનમાં મદદરૂપ મદદ કરે છે. તે ચેપ અને રોગો માટે સામે લડવા માટે પણ જરૂરી હોય છે. તો રુધિરનો જે અહીંયા શ્વેતકણો હોય છે એ ચેપ અને રોગો સામે લડવા માટે પણ મદદરૂપ હોય છે. તો અલગ અલગ જે આપણે ચાર રુધિરના પ્રકાર કીધા, ઘટકો કીધા કે શ્વેત કણ છે, ત્રાક કણ છે, રક્તકણ છે, પ્લાઝમા સ્વરૂપે રુધિર હોય છે, રુધિરરસ હોય છે. આ બધા જ શરીરના આપણા અલગ અલગ ભાગોને અલગ અલગ રીતે મદદરૂપ થાય છે. ત્યારે મિત્રો આપણે વાત કરીએ રુધિરનો લાલ રંગ શાને કારણે હોય છે એ સમજી લઈએ. તો મિત્રો, રુધિરનો જે લાલ રંગ હોય છે તો લાલ રક્તકણો આરબીસીમાં હિમોગ્લોબિન નામના લાલ રંગ દ્રવ્યથી હાજરીને કારણે રુધિરમાં લાલ રંગ હોય છે, બરાબર છે. કે લાલ રક્તકણો આરબીસીમાં હિમોગ્લોબિનના નામના લાલ રંગ દ્રવ્યથી હાજરીને કારણે રુધિરમાં લાલ રંગ જોવા મળે છે. ત્યારે મિત્રો હૃદય હૃદયની વાત કરીએ, હૃદયનું કાર્યનું વર્ણન આપણે કરવાનું છે. તો મિત્રો હૃદયનું કાર્ય આપણે વર્ણન કરી લઈએ મિત્રો. તો હૃદય હૃદય એક અંગ છે જે લોહીના પરિવહન માટે પંપ તરીકે કામ કરવા માટે સતત ધબકે છે, જે રીતે જે તેની સાથે અન્ય પદાર્થોનું વહન કરે છે. હૃદયમાં ચાર ખંડ હોય છે.
બે ઉપલા ખંડ અને કર્ણક કહેવાય છે અને બે નીચલા ખંડને મિત્રો ક્ષેપક કહેવાય છે. ખંડ વચ્ચેનું વિભાજન એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રક્ત અને ઓક્સિજન યુક્ત રક્તનું મિશ્રણ ટાળવામાં મદદ કરે છે. ત્યારે મિત્રો આપણે થોડા આગળ વધીએ. હૃદયમાંથી લોહીનો પ્રવાહ ફેફસામાં અને પાછા હૃદયમાં જાય છે, જ્યાંથી તેને શરીરના બાકીના ભાગમાં પંપ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર તમારી સમક્ષ છે મિત્રો, કે વનસ્પતિ અથવા પાણીમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે, સમજાવો. છોડ અને પાણીમાં બંનેમાં સામગ્રીનું પરિવહન જરૂરી છે, કારણ કે તે દરેક કોષને શ્વસન દ્વારા ઉર્જા મુક્ત કરવા માટે પોષક તત્વો અને ઓક્સિજનના નિયમિત પુરવઠાની જરૂર હોય છે. એના પછી મિત્રો નેક્સ્ટ પોઈન્ટ આવશે. આપણે ખોરાક ખાઈએ છીએ તે કોષો દ્વારા શોષણ તે માટે નાના ઘટકોમાં વિભાજિત થાય છે. આપણે જે ઓક્સિજનમાં શ્વાસમાં લઈએ છીએ તે પણ શરીરના તમામ કોષો સુધી પહોંચાડવો પડે છે. આપણા શરીરને કાર્બન ડાયોક્સાઇડ જેવી નકામી સામગ્રીને પણ સતત દૂર કરવાની જરૂર પડે છે. આ તમામ સામગ્રી પોષક તત્વો, ઓક્સિજન અને કચરાના ઉત્પાદનો અને નિકાલના પરિવહન માટે આપણા શરીરમાં એક વિશિષ્ટ વહન માટેની વ્યવસ્થા હોય છે. તેવી રીતે તેવી રીતે છોડમાં પાણી અને ખોરાકનું પરિવહન પેશીઓ, જલવાહક પેશી અને અન્નવાહક પેશી મદદથી પૂર્ણ થાય છે. જો રુધિરમાં રુધિરકણિકાઓ ન હોય તો શું થશે? જો ત્યાં કોઈ રુધિરકણિકાઓ ન હોય તો લોહી ગંઠાઈ જવાની ક્રિયા થશે નહીં, કારણ કે રુધિરકણિકાઓ ઈજાની ઈજાની જગ્યાએ લોહીના ગંઠાઈ જવાના પરિબળને મુક્ત કરે છે, એટલે કે તેઓ વહેતા રુધિરને ગાંઠવાનું કાર્ય કરે છે અને વધુ રક્તસ્રાવ બંધ કરે છે. પર્ણરંધ્ર શું છે અને પર્ણરંધ્રના બે કાર્યો આપો. મિત્રો, પાંદડાની સપાટી પર હાજર રહેલા નાના નાના છિદ્રોને પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. પર્ણના કાર્યો શું છે મિત્રો?
તો મિત્રો પર્ણના જે કાર્યો છે, વાયુઓના વિનિમયનો મદદ કરે છે. પાંદડા દ્વારા પાણીનું બાષ્પીભવન પર્ણરંધ્રને કારણે થાય છે. નકામા પદાર્થોનું ઉત્સર્જન શા માટે જરૂરી છે? જ્યારે આપણા કોષો કાર્યો કરે છે ત્યારે તેમના દ્વારા કચરો ઉત્પન્ન કરવામાં આવે છે. આ કચરો ઝેરી હોય છે અને તેથી તેને શરીરમાંથી દૂર કરવો ખૂબ જરૂરી હોય છે. મિત્રો મિત્રો તેરમો પ્રશ્ન છે અને એમાં આપણે મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરવાની હોય છે મિત્રો. તો મિત્રો આ મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ છે. થોડી પીપીટી આપણે નાની કરવાનો પ્રયત્ન કરીએ, બરાબર છે. તો પીપીટી તો દેખી શકો છો કે આ મૂત્રપિંડ છે. આ ભાગ જે છે એને આપણે શું કહેવાય મિત્રો? મૂત્રપિંડ કહેવાય છે. આ જે છે મૂત્રવાહિની છે મિત્રો. આ મૂત્રાશય છે અને મિત્રો જે આ ભાગ છે એ મૂત્રનો માર્ગ આપણો પસાર થતો હોય છે, જે આપણે દેખી શકીએ છીએ. તો મિત્રો મૂત્ર ભાગ, આ મૂત્ર છિદ્ર આવેલું છે અહીંયા. શું હોય છે? મૂત્રનું છિદ્ર હોય છે, જે તમે અહીંયા દેખી શકો છો, બરાબર છે. તો મિત્રો આ હતો આજનો વીડિયો. તો મિત્રો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું અમારી ચેનલમાં હજુ પણ બાકી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.